ડોશી, એ ડોશી,
હું બખારા કરો, રઘવાયા રઘવાયા થઈ ગયા.
ડોશી, તું આમ પેલો વરસાદ અંધારે છે અને મારા ખેતરમાં જવું છે.
હા, તો તમારા માટે જ આ ટિફિન ભરી રહી હતી. એકલા રોટલા લઈ જશો? આ પકડો, શાક ભરતી હતી એટલો વાર લાગી.
એવું હતું એમ ને?
તો તમારા લાઈનમાં મને ચક્કુ વાગ્યું.
ધક્કું વાગી ગયું એટલે બોજે તો પાટો બાટો બોજે અને હું હેડું છું ત્યાં ખેતરમાં.
તો હા, તો વાંધો નહીં.
હો.
હા, અને હું કહેતી હતી, આ થોડું અંધારેલું વધારે નહીં લાગતું?
ભાઈ ભાઈ ડે
હા ભાઈ, અલ્યા ભાઈ, હું ખેતરમાં પેલો વરસાદ અંધારે છે ને, અંધારે છે ને, તે ખેતરમાં જવું છે મારે.
ભાઈ, મારે લગતું કામ હોય તો હું આવું.
ના ભાઈ, કશું લગતું નહીં તારા. તું તાર હું જાઉં છું, તું શાંતિ, તું તાર કોઈ બેસ. શું કીધું?
હા, હોય તો કહેજો.
ના, કશું નહીં હોય ને. હું હા, ખેતરમાં જાઉં છું, તું શાંતિ બે મોસાન તું તાર.
શાંતિ શાંતિ જતા આવો.
મંગુ ભાભી, શું કરો
આવો. આ બસ સામે બધું
તો? અમારા ભાઈ દેખાતા નહીં.
એ જ્યાં ખેતરમાં
ખેતરમાં જાય.
આ વરસાદ જેવું વાતાવરણ થયું હોય તો થોડુંક મેં કીધું આ તૈયારી બૈયારી કરી લો, અહીંયા આંગણો બાંગણો સાફ કરી લઉં. આ તો શું વરસાદી વાતાવરણ થયું તો થોડું મેં કીધું હાવણી બાંધી અને આંગણું સાફ કરી લઉં.
બરાબર.
તમે ક્યાં જઈ આયા?
હું પેલા કંપની સેમ્પલ નતું, મેં હવે તમને કીધું મારા કંપની સેમ્પલ આવવા જવાનું હતું.
હા, ઓવે ઓવે, આ ઘરના કોમમાં થોડું ભૂલી જવાય.
હા, સેમ્પલ અને મારા ભાઈએ કોઈ કીધું ને જવાનું કે ખેતરમાં બધા કામકાજ હતું.
ના, એમ તો ભૂરાબા આયા હતા, એ કહેતા હતા કોમ હોય તો, પણ એમણે ના પાડી કે કોમ તો નહીં. તો તમે નવરા હો તો જે આવો જો.
હા, તો હું ઓટો મારતો આવું છું, કારણ કે એમને કોઈ તકલીફ હોય.
હા, તો વાંધો નહીં, જે આવો.
હા, તમે જોતો આવું, કારણ ખેતરમાં જ્યાં એકલા છે એટલે જોતો આવો.
હા હા, વાંધો નહીં. હા હા, વાંધો નહીં.
એ હા
કઈ ના ખાતર લાવી દઈને નાખી દેવા રાખું. અમુક ખાતર માગી રહ્યા.
ભાઈ, શું છે?
ઓ ભાઈ, હું જતો ગામમાં તો મંડળીમાં જો તો ખાતર આપણે લાવવું છે કોઈ ખેતરમાં, અમે એકદમ નાખવું પડશે કે તે પૈસા આગળના ભરતાયો અને કહેતા હોય તો કાલે એમ કાંઈ લઈ જજો.
હા, બરાબર બરાબર. હા, એ બરોબર. ભર્યા પૈસા
હવે પૈસા ભરી દીધા. આપણે છે 5,000 રૂપિયા બાકી હતા એ ભરતાયો. કાલે 10 બોરી કીધી ભાઈ.
હવે ચૂકતા થઈ ગયું, કઈ બાકી નહીં ને આપણું?
ના ના, એક રૂપિયા બાકી નહીં મેળ્યો.
હા કાકા, હું છે તો સહકારીમાં આપણું બાકી ના રહેવું જોઈએ.
કશું નહીં, દેવું બધું કમ્પ્લીટ ભરી દીધું છે. એ કોમ હવે ખાતર કીધું છે તે આપણે લઈ આવવાનું છે. ભાઈ હું કહું છું, જ્યાં તમે કંપનીનું પેલું ચાલ્યું છે એ આપણે કોમ થવા કોઈ ઠેકાણું પડશે કે નહીં પડે એમ કેવું થાય.
હા હા, પડશે, ઠેકાણું પડશે, એકદમ ના પડી જાય.
અને ના પડે તો પછી કોક આ તો હેતીનું કરાવો પેલા ભાઈ પાણી તો હેતરમાં જો.
જો હું આ કંપનીને જઈને આવ્યો, હવે ખેતરમાં ઉપડ્યો, હવે ભાઈને થોડી મદદ હશે હું કરાય.
હા, તમે હેતરમાં તો
હા, હું ખેતરમાં જઉં છું, ભાઈને થોડી મદદ તો કરાવવી પડશે ને.
અરે ઘેર જઈને આવ્યા તમે
હું ઘેર જઈને આવ્યો અને ભાભીને કહીને આવ્યો, હું ખેતરમાં જઉં છું.
અને તમારે ખાવાનું પછી
ખાવાનું જો મારું ટિફિન લેતા આવ્યું તો ખાઈને, ભાઈ તો હવાઈ ટિફિન એમનું ભાભી બની આલે તો લઈને જ જોઈશે, એ તો લઈ જાઓ, એમની ચિંતા નહીં.
હા લઈ ગયા છે ભાઈ, શોમો લઈ ગયો છે. હા હા,
બરોબર, મારું ટિફિન તમે લેતા આવજો અને તમે ખાતા આવજો.
હાલો કશું વાંધો નહીં, હું ખાઈ અને તમારે ટિફિન લેતા આવું છું.
બરોબર, એ ઘેર જ છે. આપણે જો એમના ભાઈ કોમ કરાવીએ કોઈ દાડો?
ના એવા છે આપણે કોમન એવા ટાઈમ કદી,
કાકા, આપણે એમ કે દાદા આરામ કરો, અમે કરીશું.
કારણ કે મોટા છે આપણે કશું કહેવાય નહીં એવાનું.
હા, આપણા ભાઈઓ છે, કરે કરીશું.
હા, તો હું આવું છું કીધું.
હા, ટિફિન લઈને આવો તમે. હો,
અરે કોઈ કોમ હોય ને તો તમે કરાવજો પાણી.
હા, જોડે નહીં કરાવો. હો, એ સારું.
એ હા,
સમજો,
હા,
શું કરો છો?
કોઈ નહીં, બસ આ ઘર સાફ કરતી હતી, થોડું કચરું પોતું ને બધું.
એવું તો અને રાયમલ આવે તો ખાવા
ના, એ તો નહીં આયા, દિનેશભાઈ આયા હતા તો એ ખેતર બાજુ ઓટો મારવા ગયા.
ખેતરમાં જઈને એ ખાઈ જતે.
હા, ના ખાઈ નહીં ગયા, તમારા ભાઈ ટિફિન લઈને ગયા ને તો કે ત્યાં જ ખાઈ લેશે.
હા, એવું હતું એમ?
હા
હા, એ તમે હું તને હું સોયલા જઈને ઊંઘું, થોડો આરામ કરું હો.
હા, તો વાંધો નહીં, પોણી બોણી લાવો.
હા, આવો તો ખાવાનું આલજી તાને.
હા હા, પોણી બોણી લાવો, તમારે પીવું હોય તો.
ના ના, નહીં પીને, હું પીને તો આવ્યો પાણી છે.
હા,
હા, એમ રોટલા બોટલા ખાઈ લઉં. અમારા ભાભીને બનાવી દીધું હશે, અમને ખાઈ લેવાની. હા,
ભગવાનને શાપ લઈ લીધા, કશું નહીં મેલી આપું તે.
અલ્યા મારો ભાઈ શોભો નહીં બોલતો.
એક ગડકો મારનો લીધો નહીં આપું તે, હું કરવાનો?
અલ્યા શોભભાઈ, કેમ રોવું છે?
અલ્યા ભગવાનને શાપ લઈ લીધું, બધું હાથમાં પાડી દીધું, આયેલું એ કોઈ નહીં, શું કરવાનું?
ઓ પાડી લીધું
અલ્યા પેલા વરસાદ ને વાવાઝોડું આવી છે, પેલા એંડા જેવા જ હતા તે શાપ કશું નહીં મેલે ગડકો ઉભે
એવું થયું, એટલે મેં ભાઈ જશે.
તાણે. અને આપ તારે ભાભી રહ્યા ને એ આપણા શાપ ચાલો રોધી ખવડાતી અને ગુજરાત ચલાવતી, તેવું કરવાનું કે
હાલેલો ભાઈ, હવે ચિંતા નહીં કરવાનો, તો કુદરતી છે તો તારા બને આપણે એવું કમાઈ લે.
સાપરું બનાવવા થબલા લાવ્યો છું ને, તે સાપરું અસલ બનાવશે. અમે વરસાદનો સોટોય ના પડે, સોટોય ના પડે. આમ બધા ભાઈઓને હંપીને આવશે સાપરામાં, ભાભી બધો. હા, અને હા, અસલ સાપરું બનાવું છે, મજબૂત થબલા લાવ્યો છું.
ભગવાનને ઉકા લઈ લીધું, બધું શાપ લૂંટી લીધું, આયેલું બધું હાથમાં લઈ લીધું.
અરે, આ તો મારો ભાઈ સોમો નહીં રોતો, સોમો જ છે.
એવું કરો, બધું શાપ એમાં ભમણ થઈ ગયો.
અમો ભાઈ, એ તો રોવાનું ના હોય, એ તો અમુક કુદરતી આફત આવે, એમાં તો હું કોઈ શું કરે કયો.
હું તો એવું ધારી તું કે મોટો અવસર કઈ નાખું
હા
આ શું થયું અમને?
એમાંની તો
શું થયું?
ભાભી, હવાના ખેતરમાં જેલા હતા ને ત્યાં એરંડા જેવું પેલું વરસાદ આવીને બધું ભાજીના એટલા રોવા માંડે, એવું કરવાનું.
હું વાત કરું, ખેતરમાં એક ગોટકો મેલ્યો નહીં.
ભાઈ
શોભા, હું થયું એ તો કે, હું થયું તને રોવું છે?
અરે ભાઈ, હું કહું તમને, કીધા જેવું કોઈ મેલ્યું નહીં, મરી નહીં.
હું થયું એ તો કે, કોણ મરી ગયો?
જો પેલા વરસાદ પડે વાવાઝોડું આવ્યું ને ત્યાં જ્યાં બધી એંડા મેઢા ભાજી નાખ્યો.
ભાઈ
અરે શોભા, એંડા બધા પડી ગયા.
જાણે હું તો એવું ધારી તું ને કે મોટો અવસર કઈ નાખું એમાંની બધું.
ભાભી ત્રણ જણાનું ટિફિન બનાવતો શું કરવાનું કે આઈ?
હું કરું?
હું કહેતો હતો તને, કહેતો હતો મને અંગાત લઈ જા, અંગાત લઈ જા.
પણ એમાં હું કરવાનું તને અંગાજ
એ તો ભાઈ તમે છે એવું કરો, તમારા કુદરતી મેં આવ્યો છે, બધું ભાઈ ના આવી છે.
આ નાર બોજઈ કરીને આપણે જ્યારે નોંધીને ગુજરાત ચલાવતી હતી, શું કરવાનું કે?
ભાઈ ભાઈ, અરે ભાઈ, પેલો આયા તા ભાઈ દિનેશભાઈ, તે ભેગા નહીં થયા હેતરમાં?
હા, એ આવન
કહેતો તો પણ નહીં, મને ભેળો થવા રહ્યો ભાઈ.
અભિભાઈ, તમે રોવાનું બંધ કરો અને આ દિનેશ આવવાનું કે હેતરમાં નહીં આવ્યો?
નહીં ભાઈ, ભાડ્યો જ નહીં ને તો જોયો જ નહીં.
કારણ કે હું મને કઈ ગયું છે કે
મને તો કહેતા હતા ને આયા
હે,
હું હેતરમાં જઉં છું કે તું મારા ટિફિન લેતા આવજે.
પણ તો ભેગો જ નહીં, કેવું કરે કયો?
મને ભેળો થવા નહીં આવ્યો ભાઈ. હું તો આમ થઈને આમ આવ્યો ને આમ જોયો, કઈ ખબર નહીં મને.
આ દિનેશ હતા છોકરાને જ્યાં હેતરમાં હતા હતા એ જ્યાં છોકરા
અલ્યા, આવા વાવાઝોડા ગયો જતો રહ્યો. અલ્યા અલ્યા, એને એવું કરવાને
મને તો એ ચિંતા ફેટી પાછી આપણો ભાઈ એ કમાય હોત તો એ તને શું જો.
કી કરજો રે, એને કોક આપણે આપણે જ રાખવાની.
અને મને કે હું હેતરમાં કે
ભગવાન, આજે હું કેટલો ખુશ છું અને મારી ખુશીમાં જો ને વરસાદે કેવું વાતાવરણ કર્યું છે, કેટલો મસ્ત વરસાદ આવ્યો છે. વાહ ભાઈ વાહ. અને આજે ઘરે જઈશ એટલે મારા ભાઈઓ અને ખુશ થઈ જઈશ. હું એમને સમાચાર આપી એટલે ખુશ ખુશ થઈ જવાના આજે. અરે ભાઈઓ, ચમ તમે આમ બેહી ગયા છો આવી રીતે? ચમ રોવો છો? આજ કેટલો ખુશીનો દિવસ છે, તમે રોવો છો?
ભાઈ આપણે હેતી ની પડી છે, આપણે એરંડા બગડી ગયા છે અને આ ભાઈ તો મજા કરી રહ્યો છે, ખુશી હી રહ્યો છે.
ડોશી,
હા
કોણ તો જોજો, હો આવી રહ્યો છે ને આપણા વાયકાને તો એ જાય છે જો કે.
આ તો ખુશીનો દિવસ છે મારા ભાઈ, બહુ આનંદનો દિવસ છે.
ભાઈ ભૂરાભાઈ, કોને કચ્ચું પડીને આ તુજે આ મસ્તી કરી રહ્યો છે અને આપણા આ બધું બગડી ગયું છે, આપણો જીવ જાય છે.
હા હા,
ડોશી, આ જો કોણ હો આવી રહ્યો છે ને આપણો પ્રાણ જાય છે જો કે.
હા.
ખેતરમાં પેલા એંડા હળગે છે, શું કરવાનું કયો?
ખરેખર આવો ભાઈ ના જોવો, કોને કશું પડી નહીં આ ભાઈ ના પાડે.
રાયમલ ના જોવો, ના જોવો, આ તો જો કે દુશ્મન છે કે આપણો ભાઈ કહેવાય.
તને ખબર પડે છે, ખબર પડે છે, તું તારા ભાઈઓ જમ ખરાબ કરીશ.
પણ શું થયું?
તન
ભાઈ દિનેશભાઈ, તને હું વાત કરું તને હમું જ ખબર નહીં પડતી.
તન
તું હેમ કાઢે છે, અમે આ શાનું રોઈએ તને ખબર છે?
ના, મને ખબર હોય તો હું ખબર.
એરંડા હેતરમાં સેવા હતા આપડે 200માં ઈંડા થવા હતા તે બધા ભાઈ ગયા, અમુલા ભાજી ભૂકો થઈ ગયા છે.
હા, એવું થયું?
આખા વરની મજૂરી ઊંઘો આવે છે.
મને તો ખબર જ નહીં આ વાતની.
તાને
આખા વચ્ચે હું મજૂરી કરું છું ઈ કઈ હેતરમાં, અને તને તો હું આવી રહ્યો છે.
પણ ભાઈ, મને આ વાતની ખબર જ નહીં. હું તો મારી ખુશીમાં હોઉં છું.
તું તારી ખુશીમાં રહી દે તો અમારે શું કરવાનું?
તું તારે કુચીમાં આવી રહ્યો છે, પણ અમારા વાયકન જીવ જોડે છે.
ભાઈ દિનેશભાઈ, તારા ખુશીનું કહી દેવું છે, ખુશીના મારે કહી દે.
હા, જો મારી ખુશી એવી છે, મેં કંપનીમાં સેમ્પલ આપ્યું હતું અગરબત્તીનું, એ મારું પાસ થઈ ગયું છે.
હા, બસ થઈ ગયું.
હા, અને ત્યાંથી મને 5 લાખ રૂપિયાનો ચેક મોકલ્યો છે.
5 લાખ રૂપિયા.
5 લાખ રૂપિયા
હા, એટલે હવે વરસાદનું વાતાવરણ ખરાબ થયું એ મને કોઈ ખબર નહીં, એટલે મેં તમને હું ખુશીમાં આવ્યો, બરોબર.
હા,
પણ ભાઈ હવે ચિંતા ના કરે, એ ચેક આવે એ આપણે જ વાપરવાનો છે અને આપણા ભાઈઓનો જ ઉપયોગમાં લેવાનો છે,
ભગવાન, જેટલું બગડ્યું એટલું તું એ હાલી દીધું હે મારા લો.
એટલે કોઈ ચિંતા ના કરતા.
એનો બદલો આલી દીધો ભગવાનને.
હા.
ભાઈ સોમભાઈ.
જેટલું બગાડ્યું એટલું આવી ગયું.
ભાઈ તો ભાઈ જ કહેવાય, અને આવો હમ આપણા અમારા ભાઈઓનો છે એવો તમે પણ રાખજો મિત્રો. અને અમારી ram tiger ચેનલ છે, એને લાઈક, શેર અને કોમેન્ટ જરૂર કરજો. જય માતાજી.